નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ આજના સોના ચાંદીના બજાર ભાવ. આજે બજારમાં સોના ચાંદીના ભાવમાં શું ફેરફાર જોવા મળ્યો તેની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. ભારતના અને ગુજરાતના મુખ્ય શહેરોમાં 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના શું ભાવ રહ્યા તે પણ આ વિડીયોમાં જાણીશું. એ સાથે જ ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો થયો, ગઈકાલની સરખામણીમાં ભાવ વધ્યા કે નહીં તેની ચર્ચા પણ આપણે વિડીયોમાં કરવાના છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, સૌપ્રથમ આપણે વાત કરવાના છીએ આજના 24 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 12,317 રૂપિયા, 8 ગ્રામની કિંમત 98,536 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,23,170 રૂપિયા, 100 ગ્રામની કિંમત 12,31,700 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,23,000 રૂપિયા અને આજે છે 1,23,170 રૂપિયા, જેમાં 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 170 રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ 22 કેરેટ સોનાનો શું ભાવ છે અને તેમાં શું વધારો ઘટાડો જોવા મળ્યો. 1 ગ્રામની કિંમત 11,290 રૂપિયા, 8 ગ્રામની કિંમત 90,320 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,12,900 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,29,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,12,750 ને આજે છે 1,12,900 રૂપિયા, જેમાં કુલ 22 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 150 રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ કે 18 કેરેટ સોનાના શું ભાવ રહ્યા છે, પછી ચાંદીના ભાવ વિશે વાત કરીશું. 1 ગ્રામની કિંમત 9,238 રૂપિયા, 8 ગ્રામની કિંમત 73,904 રૂપિયા, 10 ગ્રામની કિંમત 92,380 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,23,800 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે ભાવ હતો 92,250 રૂપિયા અને આજે છે 92,380 રૂપિયા, જેમાં કુલ જોવા જઈએ તો પ્રતિ 10 ગ્રામે 18 કેરેટ સોનાના ભાવમાં 130 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. એ બાદ વાત કરીએ ચાંદીના ભાવ ક્યાં રહ્યા અને શું વધારો થયો કે ઘટાડો. ચાંદીના ભાવ 1 ગ્રામની કિંમત 154 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1232 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1540 રૂપિયા, 100 ગ્રામની કિંમત 15,400 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,54,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,52,000 રૂપિયા અને આજે આ ભાવ છે 1,54,000 રૂપિયા, જેમાં કુલ જોવા જઈએ તો ચાંદીના ભાવમાં આજની સરખામણીમાં કિલોના ભાવે 2,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. પરંતુ સતત 10 દિવસથી ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો અને આજે એવો પહેલો દિવસ છે કે ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. એ સાથે જ વાત કરીએ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવ, તો અમદાવાદમાં 22 કેરેટ સોનાનો પ્રતિ 10 ગ્રામનો ભાવ 1,12,790 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 1,23,040 રૂપિયા. દર્શક મિત્રો, એ સાથે જ વાત કરીએ આપણે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર, બનાસકાંઠામાં આ જ ભાવ જોવા મળે છે. એ સાથે વાત કરીએ કે દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, હૈદરાબાદમાં 22 કેરેટ સોનાના ભાવ 1,12,740 રૂપિયા અને 24 કેરેટ સોનાના ભાવ 1,22,990 રૂપિયા. આ બધા શહેરોમાં ભાવ સમાન જોવા મળે છે. એ સાથે જ ગુજરાતના મોટા શહેરોમાં પણ ભાવ સમાન જોવા મળે છે. અન્યથા જીએસટી સહિતના ભાવ પણ અલગ અલગ શહેરોમાં અલગ અલગ જાણવા મળી શકે છે, પરંતુ રોજના વધારા ઘટાડાના સમાવેશ એક સરખા હોય છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર મળીશું આવા જ અવનવા સમાચાર સાથે. અને આ દર્શક મિત્રો, તમારે સોના ચાંદીને લઈ કોઈ મહત્ત્વની જાણકારી જાણવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં બતાવી શકો છો. અમે તમારા માટે અલગથી એ વિડીયો પણ બનાવી લાવીશું. આભાર.